નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વિપુલભાઈ ચૌધરીના ફાર્મની મુલાકાતે છીએ. તો આ ફાર્મની અંદર, આ તબેલાની અંદર સારી એવી ગાયો વેચવાની છે. તો એક તમારા માટે સારો એવો વિડીયો લઈને આવ્યા છીએ. તો આપણે જે વેચવાની ગાયો છીએ તે તમને બતાવી દઈએ. કિરણભાઈ, બતાવો કઈ ગાય વેચવાની?
એક આ ઊભી.
એક આ સામે બ્લેક ઊભી, એ કેટલા દિવસમાં વીઆઈ જશે?
દસ પંદર દિવસ લાગશે.
બરાબર. આ તમે ગાય જુઓ, આ ગાય વેચવાની છે. અત્યારે વરસાદનું વાતાવરણ હોવાના કારણે ફાર્મ પર થોડો ગારો પણ છે. તો આપણે એક બીજી ગાય પણ તમને બતાવી દઈએ, તે પણ વેચવાની છે. જે આમ તો જોવા જઈએ તો લગભગ મોટા ભાગની ગાયો વેચવાની, પણ હાલ જે બે દિવસ પાંચ દિવસમાં જે વિયાબાની છે એ તમને ખાસ કરીને બતાવી દઈએ. આ જે ગાયની જે વિયાબાની અત્યારે તૈયારી છે, તેનો બાવલું પણ બનાવવાનું પૂરું થઈ ગયું છે, બનાવી દીધું હોય. બે પાંચ દિવસમાં તે પણ વિયાઈ જશે. તમે જુઓ ગાય. આનું કિરણ એક ટાઈમનું દૂધ કેટલું હતું?
એનું દસ દસ લીટર.
એટલે આખા દિવસનું વીસ લીટર દૂધ. હા, વીસ લીટરવાળી કેપેસિટીવાળી ગાય. સામે પેલી ગાય આપણે બતાવીએ, બાર તેર લીટર એક ટાઈમનું, ચોવીસથી પચીસ લીટર જેટલું દૂધ દિવસનું ખરું. તે ગાય પણ ખૂબ સારી. થોડી ગાય બિયાય છે, તમે જુઓ, ખૂબ જ વરાખે ભારે આવશે, ખાસ ખાસું એવું બાવલું બનાવશે. આ પણ વેચવાની છે, પણ હજુ એક મહિનાની કાચી છે, એક મહિનાની કાચી છે. ગયા ટાઈમે નવ લીટર જેટલું એક ટાઈમનું આનું દૂધ હતું ખેડૂતના કહેવા પ્રમાણે. આ જે ગાય તમે જોઈ રહ્યા છો તે આખા ફાર્મમાં સૌથી વધારે હાઈએસ્ટ દૂધવાળી ગાય આ છે, જે એબીએસ બ્રીડની પંજાબ લાઇનની ગાય છે. તમે જોઈ રહ્યા છો, જે અત્યારે સાત મહિનાનો ગાભ છે અને અત્યારે પાંચ છ છ લીટર જેટલું દૂધ એક ટાઈમનું દો આપી રહી છે. સામે વ્હાઈટ રી તે પણ વેચવાની છે, તે ત્રણ મહિનાનો ગાભ છે. તો આ જો કોઈ ખેડૂત મિત્રોને વીઆઈલી ગાય હાજરમાં જોતી હોય તો આ પહેલી જ છે જે વીઆઈ ગઈ છે. તમે જો, એકદમ શાંત સ્વભાવની ગાય છે. જે સામે તેની વાછડી, એક આ બીજી ગાય જે પહેલી છે તેની હાઈટ પણ સારી છે, તે વીઆઈ ગઈ. ઊભી ઊભી જો, તમને બાવલેથી પણ બતાવી દઉં.
તો ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને આમાંથી કોઈ ગાય પસંદ આવી હોય તો તમે અંદર વિપુલભાઈ ચૌધરીનો મોબાઈલ નંબર પણ આપી દઈશ, જેથી કરીને તમે ફોન કરીને ડિટેલ જાણી શકો. અને ખાસ કરીને એવા ખેડૂતો જ ફોન કરજો જેમને ગાય લેવાની ઈચ્છા હોય અને પાટણ જિલ્લાની આજુબાજુના હોય તો ઝડપી આવી અને ગાય જોઈ કરે. અમુક ટાઈમે સૌરાષ્ટ્રના પણ ખેડૂતો ફોન કરતા હોય છે, એમને પણ વાંધો નહીં, અહીંયા પાટણ આવીને જોઈ જાય, કોઈ વાંધો નહીં. પણ ખાસ કરીને એટલી રિક્વેસ્ટ કે જેમને લેવાની જ હોય તે જ ખાસ કરીને ફોન કરે, ખોટા ભાવતાલ ના પૂછવા, કારણ કે ખેડૂતો આમ જોવા જઈએ તો કોઈ નવરા હોતા નહીં, કોકનું કાંક કાંઈ કોમકાજમાં પરોવાયેલા હોય, જેથી કરીને જેમને ખાસ લેવી જ હોય ગાય તે જ ખેડૂત મિત્રો ફોન કરી શકે છે. કિંમતની વાત કરીએ તો કિંમત આપણે હાલ મોબાઈલ પર જણાવવામાં આવશે નહીં, અહીંયા રૂબરૂ આવીએ ત્યારે તે ખેડૂતને બેસી અને વાતચીત કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, અમારો આ ગાયોને લગતો વિડીયો જો તમને ગમે હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કોઈ ખેડૂતને ગાય લેવી હોય તો આરામથી મળી જાય.